મારા લગ્ન તોડાવ્યા છે. જ્યારે ત્રેવીસ તારીખે જાન આવી ગઈ હતી તે દિવસે સૌથી પહેલાં પ્રીતિ ઘેટિયા અને મુકેશ સોલંકી પાર્ટી પ્લોટે પહોંચ્યા અને ધાક ધમકી આપી અને પહેલાં મને મળવા આવ્યા. મને મળીને બહાર નીકળ્યા, પછી એને વરરાજાની ગાડીની અંદર જઈ વરરાજાને ધાક ધમકી આપી અને એવી ધાક ધમકી આપી કે તું આને મૂકી દે, નહીંતર હું તારું ખૂન કરી નાખીશ કાં તો તારી થનારી પત્નીનું ખૂન કરી નાખીશ. એના લીધે જાન પરણ્યા વગર પાછી ગઈ છે.
બેન, આ આ મુકેશ સાથે તમે કઈ રીતે સંપર્કમાં આવ્યા હતા ને આ પ્રીતિનો રોલ શું છે બેન આમાં?
પ્રીતિએ મુકેશને મને મળાવ્યા હતા અને પ્રીતિ બધી બાબતમાં મુકેશને સપોર્ટ કરતી હતી અને કોઈ પણ જગ્યાએ પ્રીતિને મુકેશ સાથે જ જતા આવતા હતા.
જે મુકેશ છે તે પરિણીત છે, તમને ક્યારે ખ્યાલ આવ્યો ને ત્યારબાદ તમારા બંને વચ્ચે શું વાતચીત થઈ?
મુકેશ પરિણીત છે એ મને ખ્યાલ બે ત્રણ મહિના પછી ખબર પડી અને ત્યાર પછી એવી વાત થઈ હતી કે આપણે રિલેશનશીપમાં છીએ અને હું આગળ જતાં તને સ્વીકારી લઈશ.
તમને ધમકી આપતો, કયા આધારે ધમકી આપતો?
મારા ફોટોઝ ને વિડીયોઝ વાયરલ કરી દેશે અને હું સમાજમાં કોઈ મને પરણશે નહીં એવી મને ધમકી આપતો.
તમને માર મારવામાં આવતો કે નહીં? કેવી રીતે માર મારતો મારતો?
હા, મને અમારા બે વચ્ચે ઝઘડા થતા અને એ મને માર મારતો, ચાર્જિંગના વાયરથી, હાથમાં પહેરવાના કડાથી, બેલ્ટથી, એવી અલગ અલગ વસ્તુઓથી મને માર મારવામાં આવતો. કટકે કટકે પાંચેક લાખ જેવા મારી પાસેથી, પાંચથી સાડા પાંચ લાખ જેવા મારી પાસેથી પૈસા માંગવામાં આવ્યા છે.